ગુડ ઇવનિંગ મિત્રો, હાલો આપણે આવી ગયા બીજું લોકેશન, એટલે કે ભોળાદ ભાલમાં આવેલું છે સુરાપુરા ધામ. અને જોવા એની નજારો જોવા અહીંયા સાંજે પૂગ્યા છીએ આપણે. જોઈએ પબ્લિક જોઈ લો, બનેલો લોગમાં અને લોગમાં જમાવટ જ છે આજે. સવારનો લોગે મસ્ત છે અને અટાણનો લોગે મસ્ત છે. જ્યાં લેખું દાદા મંદિર છે ભોળાદમાં સુરાપુરા દાદાનું. મસ્ત લોકેશન છે. ગોતતા ગોતતા પૂગી ગયા આપણે અમદાવાદથી અટાણે ભાલમાં. જઈએ આગળ મંદિરમાં. ને હવે તો સુરાપુરા ધામ બહુ આપણે વખાણાય છે આ ભોળાદનું. જો આ છે સુરાપુરા દાદા ભાલ ભોળાદ મંદિરની વ્યવસ્થા છે. જય સુરાપુરા દાદા ભોળાદ.
બોલો હુરાપુરા દાદાની
જય. અહીંયા તો કોઈ વસ્તુનું મને નથી, વીડિયો ઉતારવાનું કોઈ વસ્તુ, બધે હાથ પડે છે. અને આ છે દાદાનું સાનિધ્ય ભોળાદ. હા, આ છે મંદિર.
જો આ છે દાદાનું મંદિર અને દર્શનાર્થી એટલા પણ સમજો જાજા છે. મંદિર છે. હાલો દાદાના દર્શન કરીએ. હાલો હાલો દાદાના દર્શન કરીએ.
અહીંયા દર્શન કરી બાપુ.
બેઠા જ છે અહીંયા. હાલો
હાલો લીલભાઈ, આ બાજુ આવજો.
હાલો હાલો, ઉગાડે પગે પોલા હેલો.
કે અમે ક્યાં પહેર્યા?
એટલે વાત ટાઈમ દો કે ન્યા પાસે હાજર ઓલા કન્યા પછી હાજર મને દાદા ઓલા ભાઈ
થઈ ગયા તો છે અહીંયા છે છે. હા અચ્છા, અહીંયા ભોદાની ચાલુ જ ભાઈ. 24 કલાક બાપુના દર્શન કરીએ. નક્કી નહોતું ને આવી ગયા ભોળા દર્શન છે ને બાઈકમાં.
નોકરી કરે
એમાં
એક કમાક કમાક ને એ કહેતા જાય છે.
બહુ સાંભળ્યો આપણે યુટ્યુબમાં, બહુ જોયું, વિડીયા બહુ જોયા બાપુને.
હા, વિડિયા બોલો.
હા મજા આવી બાપુ.
પલંગે બેઠા.
હા, તો પછી એવું ના હોય તારે. આ તારો આ બાજુ વળી બધા કે જ્યાં તમારો પ્રોબ્લેમ હોય ને દાદા અંદર અરજી કરી નાખો. આ તો બાપુ હાજર છે ને તમને ભેગા છે ને હાજર ના હોય બાપુ.
બાપુ છે આ જગ્યાએ એમ કે છે આદર્શ ભેગા છે તો થાય નહીં આદર ભાગમાં છે કે નકર તો મને કે ભેગા ન થાય એમ કે છે.
આ તારો આ બાજુ. હલો વડીલ, શેડમાં આવતા રહો ભાઈ બધા.
હાલો, આમ પાણી પીને પટેલ વૈયા જાઓ.
હાલો ભાઈ, હા ભાઈ, હાલો શેડમાં જતા રહો બધા. હા ભાઈ, શેડમાં જાઓ. હલો વડીલ, શેડમાં જતા રહો, ચા પાણી ના.
સાઈડમાં વહી જાવ એમ કે છે. બાપુ દાદા લખ્યું છે અને અહીંયા લખ્યું છે દાદાનું સાનિધ્ય ભોળાદ.
હાલો, ભોળાદ છે, દર્શન કરી લીધા અને બાપુ પણ હાજર હતા. એમ કહેતા હતા તમારા ભાઈ સારા છે, બાપુ હાજર હતા, એના પણ દર્શન કર્યા, બહુ મજા આવી. અને હવે અહીંથી હવે નીકળીએ છીએ અમે. જય દર્શન કરી લીધા હતા બાઇકમાં. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, share કરજો, subscribe કરજો. 11:30 વાગે જમવા બેઠા પોતે તો બધા રાહ જોઈને બેઠા, હવે આવે તે થાય જમવાનું. બોટાદમાં છે કષ્ટભંજન કાઠિયાવાડી હોટલ બેઠા છે. થારી છે ખાલી, આવશે આગળ. જોઈ લ્યો, જો ખાવાની શરૂઆત કરી દીધી. શું લખેલ છે? નહીં મળે આવો સ્વાદ, ફરી લેવું આખું બોટાદ. જોઈ લઈએ યાર કેવું છે, નહીં મળે ફરી સ્વાદ. અમારે એટલું આવી ગયું છે, દહીં તીખારી આવી છે, ટમેટા શાક આવી ગયું, ભૂંગળા આવી ગયા, સલાડ આવી ગયું, સાઈસ આવી ગઈ. હવે શું આવે? રોટલી આ પરોઠા આવે. જોઈએ શું આવે છેલ્લા, રોટલી આવે પરોઠા? ફાઇનલ देखते हैं। हाँ, रोटली जाएगी फाइनली, रोटली आ गई, अब थाली भर गई, अब खाने की शुरुआत कर देते हैं। विराज खाने शुरू हो जाओ।